હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કોઈ ન જાણું રે.
વાઘુભા,
ઓ બા, અલે આ ટીના,
ઓ હેતરોમાં ભજન ગાયા ગણ રાતી પેલા ભજનોમાં આવો. આ પેલા રાતી પેલા મંગાબાની છો ભજન જોમે તો આ તમે આવ્યો તમે માઇક ના લાવો તો હું અરે ઘેર બેઠા ભજન ખેતરોમાં ગો છો કે ઘેર ખેતરોમાં?
ભજન ગાવા આબાવ ના નહીં, પણ મને બેટા બે લીટી આવડો, બે લીટી આગળ ભજન તો આવડે ના મને.
હમ
એનું પ્રશ્ન તો કરવો પડે ને, છેલ્લી વાતનો પ્રશ્ન
કોઈ પ્રશ્ન પૂછે એનો જવાબ આલો પડે, ઉત્તર આલો પડે એનો કઈનો બોધ શું થાય?
આલવો પડે, ઉત્તર આલવો પડે બેટા. એટલે હું ના આવ્યો. એનો બોધ બોધ બોધ.
પણ એ તો આખું એકી જો બોધ નું બોધ બધું એકી જો અને બધું નલો છે.
હમ
તમારે પેલા કાળા હગું કર્યું કે નહીં છે?
શું કર્યું છે? તું વાત કરી જોઈ જો.
હું વળી કીધું કઈ નાખ્યું હતા.
ના ભાઈ ના, કન્યા છે મળતી નહીં.
મેં તો તમને શાનનું કીધું તો, પણ તમે શું મારા ઘર બાજુ લમણો કરો છો? મારા તમારા ઘેર હોમત કહેવા બહુ પડો હગાનું ના કાળિયાનું.
હું કે હાચું હાચું કે તો ખરો હું છે.
હું તમારે હારી જાઉં છું અને આમ તો ના હોય તો તમારા છોકરાને હગું કરવું હેડો મારા અંગાથી તમે નજર કરી લે હેડો છોડી બતાવું.
હા હા, તાર હારાન છોડીની વાત કરી તે.
ઓવે તમને કીધું છે ને, યાદ આવ્યું?
હા હા, ખમ્મા ખમ્મા રેડી.
તો પછી તાન હું હજી ઊંઘ મોરો છો તાણ. અને જુઓ તો તારે હેડો, હું મારા હારી જાઉં છું તો બતાવી દઉં તમને હેડો. સોડી ગમે તો કઈ નાખ્યો ફાઇનલ, બરોબર?
પણ તમે આવું તાત્કાલિક ખોળો છો, હજી શેખો વેણું છું ને તાત્કાલિક આવું?
પણ વાઘુભા હું જાઉં છું, આ તમે ન રહો તો હેડો, નકર પાછ મારા ટાઈમ મળો નહીં. આ તો તમને કીધું તો તમારા છોકરાને હગું કરવું હોય તો.
હા તે હું આવું હેડો તો હેડ તો થાય ને ભરે.
હા હમ
હું છું ને મારો ભાઈબંધ કડવો ખરો, એને લીધા વગર શું જતો નહીં.
હા
મારો કડવો ભાઈબંધ હંગાત આવશે.
તો કશો વાંધો નહીં, મારા બાઇક છે, ત્રણ જણા જતા આવીએ.
બસ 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 બસ, સારું સરસ.
તો ના પાડી ગયો.
કડવો હંગાત આવશે. કડવો કોણ?
હા હા કશો કશો વાંધો નહીં. કળો ભા મારા મારા કળો કળો ના કહેવાય કે હમ હો
કડવો ભા, તારા ભા ના કહેવાય, ના કહેવાય. હાર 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 હાર. આનો હભાડ
હા
તારા હારાને ચોખ્ખા શબ્દોમાં કહી દેજે કે મહેમાન જોવા આવું છું, એટલે હંગાત જવાન શકાય.
હમ
એટલે ફોન કરી કહી દેજે કે ખમણ બનાવી મોકલ્યું. એ ખમણ બનાવી મોકલી ને ખમણ બનાવી દી.
ખમણ ખાવું છે એમ તમારે?
અમે ખમણ ખાઈએ, સાસ નહીં હોય ચાલશે, કેરીનો રસ નહીં હોય ચાલશે, પણ ખમણ જો.
હમ દેવું
અમે બે જણા ખમણ ખાના શોખીન છીએ.
ભોજનમાં
ખામ ભોજનમાં ખમણ.
ખમણ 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 એ તો
હું નામ ખ મ અણ ખમણ.
હા બહુ હું શું કર જાઉં છોકરું છું તે કશું હતો તો મારા હાડા મારા હારાને કહી દઉં તો મંગાવીને રાખશી.
આવું હેડ, ફટાફટ આવું, ફટાફટ ફટાફટ.
અને ફટાફટ મારા ઘેર આવો.
આવું તારું ભગવાન તારું ભલું કરે ને તું ખૂબ પ્રગતિ કરે, જિંદગીમાં ખૂબ આગળ વધે. મોર નહીં તો મોવડી. જય માતાજી, સુખી થા બેટા.
હા હા, શિખર શું જઈ લ્યા? અલ્યા રેખાનમાં, એ રેખાનમાં, હું કરે છે લ્યા?
શું છે પણ
આ જોવા કે લ્યા બધું પડ્યું છે ઘર આગળ, આમ શરમ જેવું છે કોઈ? કોક મહેમાન વાટ લઈ જા કા જો કે ગંધુન બંધુન આ બધું શું મેલ્યું છે?
એ બધી વાત છોડો, તમે ચમ આવતા રહ્યા?
અરે આવતો રહ્યો, મોટર બંધ કરીને આવ્યો છું.
પણ તમે કોમ પૂરું કરીને આવતા રહ્યા, શું કહેતા હતા જમાઈ?
અરે આપણે સોનલી નહીં, એને જોવા આવે છે મહેમાન, તે જમાઈનો ફોન આવ્યો છે કે અમે આવીએ છીએ મહેમાનને બધા,
ઓવા તે પણ રેખા ને સોનલ તો એ તો મામાને ઘેર નહીં ગઈ?
તે પછી બોલાઈ દે.
સારું, આ ઘરમાં આવું રમણ ભમણ પડ્યો, તમે વળી આમ આમ તાત્કાલિકમાં બધું ઊભું કરી દો આવા જવાનું બધાને.
અલ્યા હારું હગું હોય તેમાં કોઈ મુહૂર્ત જોવાના ના હોય, આપણા જમાઈ બતાવતો હોય, કોઈ ખોટું ના બતાવતો હોય હગું.
મારે હવે આ ઘર ચોખ્ખું નહીં કરવું પડે?
હો ભાઈ, હું પેલા ખાટા ભાઈ ની જઈને આવું, બોલાઈને આવું યો ને બે નહીં હો.
હા, ઓવા કહેતા હોય એટલે એ લોકો આવે તો ભેગું ભેગું વાત થઈ જાય ને જોઈ લે એ લોકો.
ઓ શું કીધું?
હા.
અને આ બધું હરખું કરી દે હાલો. હું કીધું આવું ગંદુ ના પડી રહ્યું જોવે.
અલ્યા કાળુ, એ કાળુ, લે લે લે, હું એકલો કહું ખાઉં, મને મજા નહીં આવતી. લે આ આમ જરા જો કે મોન માગે છે. લે આ ખમણ હંગાતી મરચો આલે એ સારું કર્યું.
હા, ખમણ દે, ખમણ દે કડવા, ખમણ દે, ખમણ દે. હુ હુ એ ખમણ દે, ખમણ દે,
આ રહ્યું લે મારા વાલા, આય મારા ભાઈ, લે ખમણ લે.
હે ખમણ દે, ખમણ દે.
અલ્યા ખમણ દે ખમણ મારા ભાઈ, આ કેમ બે કઈ યાર, હું તને મૂક્યાવન ખાતો નથી, પણ આ તો પેલું બાળ્યું કે દોડ. આપણે તને ખબર છે કે એમને તો એ શોખીન ખમણ ખાવાનું, હું એ શોખીન મંગાવી તું લે થોડું તે
ખમણ નો તો હું હોર પાડ્યો.
સો હું વાત કરીશ અને શોખણ હું તો લાવ્યો તો, પણ આટલું અઢીસો જ લાવ્યો તો મારા ભાઈ.
હમ મારો છોકરો કાઢ્યો નહીં,
એટલે હવે કાળા શું થયું ભાઈ?
એનું હગું જોવા જવાનું છે.
ઓ મારો કાળિયો તારો છોકરો એ વરરાજા થઈને ઘોડી ઉપર ચડીને, હું તો હું તો પેલો ને જો પરસ મારા હાથમાં, શું કીધું, પૈસાનો પરસ મારા વ્યવહાર મારા હાથમાં રાખે હું હોવ
ફાઇનલ ફાઇનલ. અને ટીનો મોરવાઈ છે,
તે આ પટરીનો પથુલાલનું
એને હારાની છોડી છે. મેં કહી દીધું પાછું
ના ના આમ વ્યવસ્થિત ઘર તો સર
ઘર કમ્પ્લીટ છે, હગું થવું થાય તેલ પીવા ગયું. ખમણનું કહી દીધું, ખમણ બનાવ્યું.
બસ ખમણ ખવડાવું એટલે આપા તો યા બધું આવી ગયું. પણ હોભળે જો તને ગમ જો આપણે જોવા જવાનું છે, સોડી જોવા વહુને, પણ એક કામ કર, એક તને ગમ ના ગમ.
જોવા જવાનું
પેલા જે ખમણ કેટલું મંગાવ્યું
એ નક્કી નહીં કર્યું હજી.
આ તો બસ, તો પેલા ખમણ ખાધા પેલા તો એમના તક મને નહીં ગમતું, પેલા ઉઠાઈ લેજો.
ઓ તો નહીં
લે મારા વાલા, મારા ભાઈ, લે કે આપણે ખમણના શોખીન.
ભાઈ ભાઈ હેડ
લે તો અરે અરે તાર ભાભી ઓલી મેલું તો કણ આવવાનું જ છે કે.
મેલજે. ઓ તો હેડ લેડો.
હા મારા ભાઈ ખબર કે
હા
કાર્યાન પહેણાઈ ને એ વખત કોઈ આઈટમ જ નહીં, નકરું ખમણ ઉઠાવો તમે, નકરું ખમણ
હા ખમણ દે ખમણ દે.
ખમણ દે ખમણ દે, મારી માની છોકરા ખમણ.
ઉત્તરાખંડ નહીં, ખમણ દે ખમણ દે,
બસ ખમણ દે. પેલા વેસવા વાળા તો બોલાવી દે, કોઈ બનાવો જ નહીં ખમણ ન મરશો.
બીજું કોઈ બનાવવું જ નહીં.
એ દાળ ને ભાત ને એ કોણ બધું પેલું એ તો કૂતરો ખોઈ લ્યા, એ અઠવારમાં કૂતરો ખોય.
હા હેડ ચાલો આગળ હાલ.
જો કે મારા માની છોકરાનું અઠવાડ ખાઈ લે હેડ આમ લે બરબટકું.
હું તો કિલો ખાઈને આવ્યો છું.
એ તો થોડું વચ્ચે તાર ભાભી મિલશું ત્યારે તે પેલા મોરવાઈટીના પણ જવું ત્યાં મને હાલ તું ખોઈને હું રહી ગયું એવું થયું.
હમ
આ મરસો આવા કે તો હાલો શીખવા છે
જમી દે દે.
અમારે કાળો.
હમ આ કનો
વાહ હો રાખજે. હા એટલે કોઈ હુકવાનું એ માં દોડીએ હતી પણ આ છે કશમ કાઢીએ હતી.
હોબળે છે હે ડોશી, તું એ ફટાફટ ડોળ પાણી ભરે અને પેલી બેહોન પૈ દે હેડ, અને પછી કોથળા મેકી દે હેડ ફટાફટ ઘરમાં,
બોલો કે પણ. હા, ત્યાં નહીં કરતી, જોતા નહીં.
ફટફટ હેડ પૈ દે હેડ.
બહુ ઉતાવળ કરો છો.
હવે ઉતાવળ તો કરવી જ પડે કે પછી હેતમ નહીં જવાનું તાણ.
જઈએ છે ત્યાં કોમ જ કરું છું, જોતા નહીં.
ખાટાભાઈ ઓવા
અલ્યા ભાઈ આવો, બે ખુરશી બે.
ઓવા ભાભી, એ હા હા, શું કરો છો? કુછ
કોઈ ના methabha ભાઈ, આ જો કા હેતમમાં મફળીના કોથળા હતા તે ઘેર લાયા છીએ ભરેલા.
એવું છે?
હોવે, અડધી વેણવાની છે ને અડધી વેણી છે.
બધી વેણ લીધી? હા તે વેણ ના રાતે ભૂંડ ભૂંડ આવશે તો બગાડશે વધારે પાછો.
ભાઈ ભૂંડ તો ઘણો આવે છે પણ વાહ હોય જઈએ છીએ, શું કરે કયો તાન.
ના ના બરોબર. તે હું કહેતો હતો પેલું આપણે પેલો સુનલીન મહેમાન આવ જોવા આવે છે કે તે પછી આવો હળો કહું છું.
હા શું કે હોવે. અલ્યા સોનલીને તો તમારા મોમાન ક્યાં નહીં જો?
એ તો બોલાવી દઈએ છીએ પણ પેલા આપણે જમાઈ નહીં.
હોવા વટીનોજી.
ઓ એવાનો ફોન આવ્યો તે કીધું હું આવું છું, એ બધા આવું છું ઈવન ગામના મેમ.
હોવા હોવા,
હા, અત્યારે આવી છે.
ઓ
એ મહેમાન લઈને આવું છે.
મહેમાન લઈને આવશું.
હોવા હોવા હોવા, સારું હેડો, સારું આવીએ હેડો હો, સારું હેડો.
હા એટલે બે જણા આવો. શું કીધું? અને આપણો ખાવાનું પાછું ઈકણ છે બધું.
હા
હા
હા, તે ખાવાનું બનાવ્યું છે.
બનાવવાનું છે.
એ બધું બનાવી મહેમાન આવ્યો હશે એટલે એ તો કરીએ બધું બરાબર.
હા તે આવીએ હેડો, આવીએ હેડો, સારું હેડો.
હા શું કીધું? અને ખટકો કરીને આવજો.
હા લજા લજા કોથળા મેકી તરત જ આવીએ છીએ હો.
લે જલ્દી પાર મૂકી હટજો.
ડોશી લે હેડ પકડજે, હા તું ઉપાડી દે એકલી હેડ, આમાં તો કોઈ વજન ના આવે હેડ પકડ ને તું તાણ ખાતી નહીં, બે બે રોટલા તો ઝાપી જ હોય છે.
વજન છે ડોહા કોથરામ ચો ઉપર છે મારા.
લે લે
એ જેટલું કોમ થતું હોય એટલું થાય વળી, હોઈએ તો વળી.
હા વાઘુભાઈ વાપરો કે પેલું કીધું છે પછી ખમણનું
હા, ખમણ કઈ નહીં મેલ્યું સર કે ટીનિયા કીધું તાર હારા કહી દે ખમણ બનાવી મેક,
ઓ બસ લોસા ના પડે.
એટલે ફટાફટ આપણે ટીનિયા ઘેર પોકવું પડશે.
અને એક કા હંગાતી બે મરચો ઉઠાવવાનો મારી માની છોકન આમ ખમણ તો બે ભાઈઓ કઈ.
અરે વાઘુભા
અલ્યા
અલ્યા હવે તારા ઘેર હતા ભાઈ.
બેટી બેટી અમે તમારે ઘેર આવતો તને
પણ હા કડવોભા, પણ તમને શાનનો મુકુદા શાણા આવશે? હું તમારે તમારે ઘેર આવતો લેવા તમને.
ના, અમે થોડુંક હેડતા એટલે નેડિયામાં
આમ તો વેળા સાથે જતા આવીએ ફટાફટ. હેડો.
હા ચાલો
તે આમ ફાવશે મને ત્રણ જણાને ફાવશે.
હા હો, બેજો બેજો.
બે બે
ખાલી પેલો દોતિયાનો છેડો હરખો રાખજો, પેલો ટાયરમાં ના આવી જાય.
આ દો ઉભો રહે ભાઈ, આ ધોચું હાસી વાત છે. ધોચું આમ હરખું કરજે, પેલું ટાયરમાં ના આવે. એ મારા બાપા ધણી.
હા, ખરેખર ગોમમાં તય બે ડોહા કાઠા છો પણ
ભાઈ મારા માનું દૂધ પીધેલું છે, મી મારા માનું દૂધ પીધેલું, કાઠો તો રહેવું પડે કે.
હારું,
અને ખમણ ના ડળ્યો
હા હાલો આવો.
ખમણ કઈ કાઠા છે.
તારે અરે ખાન માને કમ્પ્લીટ કરીને ખાટલા મેલ્યા છો, કમ્પ્લીટ કરીને આ સરસ કર્યું હો. કોક મહેમાન આવે તો ખબર પડે ભાઈ ચોખ્ખાઈ જન કમ્પ્લીટ છે. રેખાન માવ
આઈ ગયા? હા, આઈ ગયા રેખાન બાપા.
આવો કહું છું કઈ ના આવ્યો ને અહીં આવું છે રે.
હા, અને આયા ના મોટા ભાઈ ભાભી આવત કમ્પ્લીટ કરી નાખ્યું ને ડોહા?
ઓ આવું છે Complete complete.
હા ના, એમ તો પાછું.
હા તારું કોમ કમ્પ્લીટ ઘૂઘરા જેવું તારું કોમ હો.
હા,
હા
મોટા ભાઈ આયા.
એટલે આવો ભાઈ આવો બે
હા હા ભાઈ તૈયાર કરીને મેક્યું છે બધું.
આવો મોટા ભાઈ,
ઓહો
બે લે આ ખુરશી રે.
આવો ભાભી.
તૈયાર થઈ ગયું.
હા, આવો ભાભી.
તું ના હોય તો બધું કોમ કરાય હેડ મજા.
ખાવા બાવા બનાવે છે?
ખાવાનું તો ખાવાનું બધું બનાવી દીધું અમે તો, અને ખાલી રોટલી બાકી હતી. ના હોય તો હેડો આપણે બે રોટલી કરી નાખીએ.
લે હેડો બનાવડાવું.
લેડો.
મહેમાન આયા કે ના આયા?
હજી આયા નહીં એમ આવતા. લે લે લે. અલ્યા તારી ભાઈ આયા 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 મહેમાન તું દેખો જમાઈ જમાઈ.
હા ઓ આવ તો યા
હા ભાઈ
હા આયા.
તારી મોકલજો એટલે દેખાય.
આવું તો હું કરું.
એ આયા
આવો આવો
આવો
મજામાં?
રામ રામ આવો બેહો બેહો જમાઈ આવો આવો.
રામ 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 રામ. આ બસ બે હા મજા.
આવો
અરે લાવજો પોણી.
તમે લેતા આવજો.
ઉભા
હા,
લા આયા મહેમાન.
એ આવો મહેમાન.
એ
આવ
હા, આવો આવો જમાઈ આવો.
હા બોલો. વાહ
આવો મહેમાન પધારો.
આવો
ખરું ચા ચા મેલો સરસ થોડી આજુબાજુ માં નાખી.
આ તો વળી
હા,
પધાર્યા પધાર્યા.
ખબરો કે સાનું તો મેલો
હા
સારા વાગે
શાક રવા દે, મેલો શાક.
હા
આમાં બફોર દાડો સળ્યો છે, એના કરતી બસ ખાવાનું.
એવું છે. હા તે એક કામ કરો તમે
હા
પણ ડોહા તાર તો ચાની ના પાડતા હોય તો ખાવાનું તૈયાર છે પાછું.
એવું છે?
ના હોય તો ખાવા બે.
હા, તે એવું કરીએ જમાઈ.
હમ બોલો.
તે પછી તાણે ખા ખાવાનું કરી દઈએ તાણે.
હો
હા તે વાંધો નહીં, ખાવાનું કાઢજો.
હા જાણતા કેજો કેજો તમે કે પાણી પીધું.
હા કાઢજો. પેલું પોણી બોણી આલો કે હાથ હાથ ધોવો છે.
હો લાવ લાવ પેલું.
એક કામ કરો, ઓય બહાર લાવો, બહાર લાવી દો ને.
હા હા ના ના, પેલા હાથ ધોવા લાવ.
હા, આવો સાલ છે ભાઈ, મોસામાં લાવો તો થાય.
એ રે તો ટોકી ધોવડાઈ દો.
હા
શું કેવું વાઘુભાઈ?
હાથ ધોવા તમારે?
ના અમે હવે તું ના આયા.
હારો
આવો આવો, નહીં ધોઈને જાય.
એ તો વાંધો નહીં, ખાલી લાવ.
હવે ખાટલામાં તો રાખો કોઈ આપણો ખોટો
ઓય ઓય કણ ઓય કણ હવે લાવ, ઓય લાવી દો,
હા
મને
લાવી દો.
બહાર બી આવું છે, કશું હતું નહીં.
ઓય
લાવ હળો બહાર કીસે
હું કહેવા દો? હા તો બોલો.
ખાટલામાં ચાલ દો, ખાટલા
લાવ લાવ
આમાં સપટી ખાવાનું હું કામ ખોટી હારા બે કરો.
બાલ
લેજો તમે આટલો ફરક હું હાલ લે.
લાવ.
મૂકો છો
તમે રહેવા દો મોટા.
હા તમે લઈ જાઓ.
ના? હું ઈવન પેલા હાલ દે, પછી હું ખાઉં.
તમે બેહો, મહેમાન જોડે બેહો.
હા
લો લાવ બાબુ.
હું પછી ખાઉં છું, ઈવન હાલ દો પેલા.
બસ
લ્યો લાવ.
લો આ દાળ છે.
હાલ દો,
દાળ છે ને એ આ લાવ.
લે ચમકો. લાવ
હે પૂછા
દાળ દાળ આય
આ ભાત છે.
બંધ થા તું, બંધ તું બંધ થા, શાંતિરાજ આવશે.
ભાત છે.
લાવ
પેલી રોટલી લાવજો.
રોટલી મેં થોડી કરીએ ને થોડી ગરમ ગરમ આલીએ ઉતારી હેડો.
થોડી બનાવીને
એવું છે?
હા તમે ખાવા કરો તો ગરમ
આમાં હું
ઓમાં શાક છે.
રોટલી કરીએ. લાવ લાવ
હા શાક છે.
હમ એ
લો
મો પેલું ખમણનું કે
લો ડોહા લો. તમે અમે ગરમ રોટલી કરીએ તો સુધી બે ચાર.
ખમણ
હા હા વાંધો નહીં.
હાલો વાંધો નહીં, માપનું જ બનાવજો.
લાવો હળો તાણ હળો.
બસ આટલું તો કોઈ નહીં, બીજું બીજું નહીં કોઈ.
હા લાવો હળો.
હે ખમણ દે ખમણ દે,
ખમણ દે ખમણ દે,
હા હા,
હા
હે ખમણ દે ખમણ દે,
ખમણ દે ખમણ દે
આ ખમણ દે ખમણ દે,
એ વાઘુભા
ખમણ દે ખમણ દે
એ ખમણ દે ખમણ દે, હે ખમણ દે ખમણ દે ખમણ દે, હા હા
ખમણ હે ખમણ દે ખમણ દે ખમણ દે ખમણ દે.
ડોહા
ખમણ દે
જમાઈ,
જમાઈને પૂછો કે આ શું કરે?
આ હું કરીશ
કડવા તમે હું તો આબરૂ કાઢો એવું કરો છો, વાત કરો છો.
પણ મારે બેટી ખમણ માટે
ખમણ દે ખમણ દે
દેવો છો ને મને નેસા તાણ દેવો, એ દેવો મોટી આબરૂ કાઢો.
ખમણ દે ખમણ દે.
એ જમાઈ, આ શેમ હું શેમ આમ નાસી છે ને થાળીઓ લઈને શેમ આવું કર્યું છે?
હમ એટલે મને ખમણ ખાવું છે ને, એટલે કે ખમણ આલો એમ કીધું.
એ એવું છે?
પણ જમાઈ તો શાંતિથી કે તો ના લઈ આવી જાવ, લઈ આવો ડોહા, ના હોય તો.
ઓહો
અરે કશો હતો નહીં, હું ખમણ લઈ આવીએ મેં. હેડો.
ભાઈ અમારે તો યાર આટલું સપટી છે તો ચાલશે.
અરે તમારા જે ખાવો હું લેવ. એ ખટા હેઠ આપણે હેઠ તમે હોબળો જમાઈ, આ મહેમાનો પાણ તમે બી હો મેં આવ્યો
હા
હવ
હોબળો ડોશી,
હારું હારું લેતા આવો.
જલ્દી વળજો.
અમે હાલ જ આવ્યો.
એ આ બધું કાસળ કુસળ લઈ જતો તાર મય,
હાલ
હા ના ના હેરાન ગાતે હાલ જુઓ તો છોડી દેવા દો.
બસ ખાલી ખમણ. ના ના, આ કાસળ કુસળ મેં કીધું ખાલી ખમણ જ લાવો, અમારે તો ચાલશે.
હવ
ના ના બધું ખાવું પડે.
પણ આ સપટી જ લાવજો,
લે હટજો તમે, હટજો
હા કશું હતું
થોડું સપટી જ લાવજો.
તમે, હેડો ને.
નહીં, ખાસું લાવું પાંચ છ કિલો લેતો હું. હા હું કીધું તમે બે હમણાં હાલ જ્યો ના આવ્યો પાછો.
હા, અને હોભળો કે ભાવ સારો હોય તો દસ કિલો લઈ લેજો.
હા
હારો તો નહીં તો જતો જતો જતો.
કશું નતો નહીં, પંદર કિલો લાવું હેડો. હો હા
તમે હું કા આબરૂ કાઢો છો મારી? તાણું ભાઈ આપણે હગું કરવા આવ્યા છે, ખમણ બમણ શું નાટક કરો?
અલ્યા પણ આમાં
ઘેર જઈને નહીં ખાવા તો ખમણ તાણું
ડાયરેક્ટ ના કહેવાય લે બેન બેટી, શેમ ડાયરેક્ટ કહેવાય કે આ મેલા આમાં હવે મોં મેલાઈ દેજે.
પણ ડાયરેક્ટ ના કહેવાય. પણ
આવ
હા
આ ખાવા નહીં તે તમારે,
ના, અમે તો ખમણ જ ખાશું બસ.
ખાવા ખાવ
અને એકલું ખમણ ખાવાનું?
હા, મરસન ખમણ આ બધું નહીં ખાવા, મારે રોટલો.
ખાઓ. હાગુ કરો, હાગુ કરવાનું છે, મહત્ નહીં કરવાનું.
અને હવે જો આમ વ્યવહારમાં જે થતું આગું પાછું હોય કે પહેરમણું લેજો હો પાછું. અને પહેરમણું ના લીધો કોઈ વાંધો નહીં કે પાંચ પાંચ કિલો ખમણ આલ દો બે વાર.
બસ ઘણું થઈ.
તમે શીખર આ રીતના હગો ના થયો vaghubha, તમે હું નાટક કરો છો એકણ એ મારી આબરૂ કાઢો છો તાણ તાણ.
અમે તો કોઈ ઘાઘરા પહેરીને કોઈ નાશા છીએ?
એટલે ખમણ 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 માટે તમે શું કરો છો જોણે? આ તો આબ તૂટી પડી એવું કઈ નહીં. કીધું હું થયું હસબોનનું, પેલા મારા હારો નહીં ભળસ્યા.
અને કહેજો કે એ વેવાઈને કે અમારે જોન લઈને આવીએ ને એ વખત કે એકલું ખમણ જ રાખજો. શું કેવું તારું ભાઈ?
હમ ખરી.
એ તમે નહીં એકલા જન્મો તાણ વાત કરો છો.
ભાઈ એ દાળ ભાત ને જલેબી ને બાલેબી રવા જ દેવાનું, એકલું ખમણ. ખમણ દે ખમણ દે
ખમણ દે, ખમણ દે.
કેટલા રહ્યા છે?
મરસો લાવશી મરસો.
ઓય બે જણા ઝપક ઝપક હદ કઈ નહીં, તમે તો ખમણ ખમણ કરીને શાંતિ બેહો, શાંતિથી આવે તો લાવશી તાણ હું.
પણ બેટી સોય બાની હોરી સોય કોઈ ધોળ ધોત્યું દેખાતું નહીં.
વેવાઈ
હા
આવ
એક બે મિનિટ શાંતિ રાખો. અમારો એ પેલી દુકાન દેખાય હોટલ, તો જ ખમણ મળે છે, એટલે તોથી તો વાર નહીં લાગે.
આ આ આ પેલો પેલો એ બાવળી ચકું છે એ કણ
ઓહો ઓહો, એ એની પાછળ પેલી દુકાન તોથી જ આવે, એટલે નહીં વાર લાગે, આવતા જશે હો.
ના પણ જલ્દી ના આવે તો એક કામ કોઈના પણ તમારે પણ ટેલિફોન હોત કરાવો કે
એક એક પાંચ પાંચ મિનિટ પણ આવા આવા આ આ આ આયા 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 આયા.
એ ખમણ દે ખમણ દે, એ ખમણ દે ખમણ દે. હા કાકુ
હા હા બેહો જમાઈ.
હા
લાવ
પેલા બાઈક વાળો મળી ગયો કે તે
વાહ વાહ,
એ ચાલશે હો, રિક્ષા બાઈક બધું
ઝડપી વળી આવતા ને?
હાર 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 હાલો
લાવજો. એ એક કામ કરો, આ બધું એમ મોય લઈ જાઓ, આ બધું મોય લઈ જાઓ ને તમે મોય ખાઈ લ્યો, અમે વાયરે બેસી.
હા
ડોહા લાયા?
ઓ
ઓ
પેલા ઈવન હાલ દેજો તમે.
હાલો
લા મો મો હાલું લાવ
તમે તો અરે વાંધો નહીં, અમે તો જે સપટી સપટી હાથે લઈ લે.
પણ ડોહા તમે આલુ કોણ?
લાવ મારા હાથે હાલું તો.
ના ના વાંધો નહીં, કોઈ શરમ જેવું નહીં, પોતાનું ઘર સમજુ તો તમે ને અમે શું વળી.
હા રેડો લે રે કીધું મોય લઈ લ્યો હતા.
લાવો લાવો લો તાના ટીનાજી, તમે ને ખાઈ લો હેડો અંદર બધા.
એ મોય લઈને તમે તાર ખાઈ લો હો.
હાલો
લ્યો તમે ખાઈ લો,
મારા ડોહાન મોયડો બધા ખાઈ લો. મોટા ભાઈ તમે ખાઈ લો.
લ્યો લ્યો હા ખાઈ લ્યો.
યો બહાર ખાવા દે, આપણે ખાઈ લ્યો અંદર.
હા
ખાઈ લ્યો.
તમે ખાઓ શાંતિથી હો. એ હોય હા ખાઓ.
હારું હારું હો, તઈ તાર બે ના હરખા પાકે ખાવાનું શું કીધું?
ખમણ દે, ખમણ દે.
જો ભાઈ બે તારો, લે આ બાત પકડ, બે મારો, બે લે.
હા રે હું હવે છે
એ તો હોકો હતો. બે તારો શહેરમાંથી કે હારું આપણે હગું એટલે બે મારો.
ચાલ બોલ
લે હજુ તો ઘણું બધું આ આ પડ્યું છે પણ ભોર કરી.
લ્યો
આ એક તારી, એક મારી.
લે.
લે વસ વસ મેલું છું, જેટલું જવે એટલું ફટાફટ કર.
હા
હગા કોઈ જરૂર છે?
ના બસ બસ હગા, બસ બે હગા, બસ બસ બસ. આ અમાર તો આવી ગયું, હોનું આવી ગયું મારી. હમ ખમણજી ખમણજી
ગમું તો ગોડું છે યાર.
ખમણજી ખમણજી
ગમણ દે, ગમણ દે નહીં, ખમણ દે.
ખમણજી. હમ લે કરી
ના વાંધો. એમ કરજે, એમ કરજે.
પંદર કિલો ખમણ છે, પંદર કિલો ખમણ.
બોલ.
હું થયું?
હાગુ થવું, હાગુ તો છોકરો નેનો છે, પછી જોવા. હા નાશ
અરે પણ હું છું કહેતો ખરો.
તું માથા કાઢ લે હેડ.
એટલે ગયા હગું તો યા મારી માની સોંગ શું છોકરો મોટો ગયો હજી સંપર્ક સંપર્ક મુવો.
ઉભરે, બચાય બચાય બચાય, ખમણ દે, એ ખમણ દે,
અરે હોભળો છો ને ભાઈ, પેલો કોઈ બહાર જોતો જ હું હાલતો હો, કોઈ વસ્તુ જોતી તો.
હા હા આવતા આવતા.
હા હાલો.
જમાઈ, એ જમાઈ, અલે એ ઓય ઓય ઓય,
આવો આવો. ઓ થયું, શું થયું?
આ શું છે બે જણા?
અરે અરે શું ના બે ત્રણ
હા
અલ્યા બાથરૂમ ના જાઓ એ.
હમ ડબલા જવા ના જ્યાં
હા
તે પણ ખમણ નો ઠેલો લઈને ડબલે જવા જ્યાં છે.
તો કહેતાય નહીં કે અમે કોઈ કણ જ્યાં છીએ.
ઓ તારી તો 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 એ ખટા તો તો ફૂટવાળી તો તો પેલા પેલા જોઈ તો
એ લઈને ચમ દોડે છે પણ?
અરે આ તો માથા પડતું કોઈ ના થાશે.
ખમણ દે, ખમણ દે, હા ખમણ દે.
આવા હગા કદી જગતમાં કોઈ દાડો જોયા નહીં જમાઈ, કદી જોયા નહીં. આવા છોતી હગા પકડી લાયા છો તમારા ગામના રાશિ માણસો
અમારા ગામમાં જ છે, બીજો છોય નહીં પણ.
તો શું હતા છે હવે? અને ધરાયા એકલા અને ખમણ દે ખમણ દે
જમાઈ
અરે સાતીમ થાળીઓ હિસકાવું મારા ઓળશાય
સાચી અને ભલા આદમી.
અને જમાઈ, આ તો ઠીક છે, આ તો આપણે ઘર જેવું ઘર હતું, કોક પારકા ઘેર જાય તો તમારી આબરૂ જાય.
ઓહો, સાચી વાત છે.
અને હાવ ભૂખ મરો આવો પણ
હે એવાને તો મને માથામાં થાળી મેલી દે ને સમ સમ થાય.
હમ
ઓ બા હજી દુખાય છે મને.
વાત સાચી છે, પણ હું કરી કે કામ કરજો નહીં હગો બગો કોઈ કરાવું રાધેજો.
તમે શું લઈને આયા છો? આવો
પણ મને શું ખબર હતી કે અરે આવું નાટક કરશે હોય આઈ.
અને હોભળો,
ખમણ દે ખમણ દે ખમણ દે. કોઈ મરી ગયું છે તો આમ આમ કરતા હતા તાણે?
તો નાટક ના ભરેલા હતા.
ઓય લઈને આયા જમાઈ, બીજે કોઈના ઘેર લઈને ના જતા.
હા હું
હું કેવું ડોહા,
સાચી વાત છે.
નકર તમારી આબરૂ જશે.
આ આવું તો તાણા આવું તો હાવ કે ના હોય.
આ તો તમારા લીધે બોલે ને, હું તો થપાવો તો ખબર નહીં તમને.
ના ના વાત સાચી છે તો.
અરે પણ એમ નહીં હો, ખમણ આપણે ખાવા ના લાય દવે લઈને ચો ભાગી જવાનું હતું, ખાવું હોય.
હા હું જઉં હો.
અને આપણું તો વળી જઈ કે વળી જવી છે, આળસ પાળસ એ બધા જોઈ રહ્યો નહીં ખબર હોય.
વાત સાચી છે.
તાણ તાણ
જોણે પેલા હાઈ કૂટતા એમ કરતા હતા ને.
સારું તાણ હવે.
ભલા આદમી આવા છો મારે છોડીના સોલનીને હગું કરવા લઈને આયા મોરવાઈ બન્યા છે.
અને ચોથી આવા લઈને હેડે ના આવતા તમે લે હેડો ડોહા, આપણે જઈએ ઘેર.
હવે એમાં જમાઈનો હું વાત ડોહા, આપણે
લ્યો ભાઈ તમે
આ
જમાઈને ના કહેવાય.
બેહો, અમારે કોમ છે.
હવે એમ કોમ કરજો, મારે હગું કરાવું જ નહીં, તમારે જો ગમે કરી દેજો બસ.
લડો તું ચાલો.
લે હેડો, અમે ઘેર જઈએ હો.
હોવે.
આ તો મને જો ખબર હતી કે આવા છે માણસો.
અને આવજો જમાઈ, માં છોકરીને લઈને કોક વાર.
અરે તમે તો ખમણ ખમણ છો પેલું ખાતા છો કે?
ના બસ.
ખમણ નહીં ખાવું, અમારા ખેતરમાં ભૂંડ ખમણ થઈ જશે.
હાર હાર. કશો શાર આવ્યો ના, કશો શાર ના આવ્યો. મારી સોનલીના ત્રીજી વખત હગામાં કોઈ શાર આવ્યો નહીં.
એ બુંદિયા લાગે છે તમાર, તમાર જેવી બુંદિયા છે એટલે.
તાણ તાણ હજી બોલતા ને બોલતા જ હોય છે લ્યા. એ છે ખમણ દે ખમણ હો, કેટલું લેવું છે ખમણ લ્યા. હમણાં પડી ગયો હું જોકોયથી.